Audio Jungle.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે જવાનું છે ઘરેથી કારખાનાનો બ્લોગ લઈને આવી ગયો છું. એક એક કોબડી વ્લોગમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. હજી જો જાગ્યા નથી, હજી ખાટલામાં પડ્યા છે. જો આગળ આગળ બન્યા રહેજો, મજા આવશે તમને. અને હું 12 વર્ષ જૂનું સિલાઈમાં કામ કરું છું. 12 વર્ષ થઈ જશે મારે સિલાઈમાં. પૂરો અનુભવ છે મને સિલાઈમાં. હું તમને બધું શીખવાડીશ આગળ. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો, હવે આપણે મળીએ આગળ. આપણે મિત્રો ઊભા થઈ જશે હવે. હવે આપણે જઈએ આગળ, બહાર, ઘરની બહાર જઈએ, કેમ છે કેમ નહીં તમને અત્યારનો નજારો બતાવું. તમે જોઈ શકો છો કેટલા વાગ્યા વાગ્યા છે.
બીજું મીંદડું આવ્યું.
નીંદડું આવે. જો આપણે ઊભા થઈ જશે, જોઈ શકો છો. અહીંયા પડ્યું છે આપણું મશીન, જોઈ શકો છો કઈ રીતના ઢાંચ્યો, કઈ રીતના નહીં. આ ઘરની બહારનું ફળિયું છે, જોઈ શકો છો. અહીંયા આપણી ગાડી પડી છે અને અહીંયા ગરમ પાણી થાય છે આ રીતે. આખું ફળિયું હજી તો અંધારું છે, હજી દિવસનું જ છે. તમે જોઈ શકો છો અંધારું ભૂમ છે. પીસી કરવા જવું છે. આપણે લઈ લઈએ આ તો પેલી આ ડબ્બામાં થોડુંક ગરમ પાણી લઈ લઈએ એટલે વાંધો નહીં ને, ટાઢું લાગે. હવે હું લઈ લઉં ગરમ પાણી થોડું. તમે જોઈ શકો છો ગરમ ગરમ વરાળ કાઢે છે પાણી.
બહુ ગરમ પાણી થઈ ગયું છે. જોઈ શકો છો. વરાળ કાઢે વરાળ, વરાળ કાઢે વરાળ. પાછા આપણે ડબ્બાને ઢાંકી દઈએ, કેમ કે નકર હમણાં પાછું નાવાનું છે તો, હમણાં પાછું નાવાનું છે તો બરાબર ને સાચું. હવે આપણે પીસી કરી લઈએ. આવી રીતના હું દરરોજ મારા મશીનને તો હેલો આવી જશો બહાર, જોઈ શકો છો. કુદરતી.
મિત્રો, હું કારખાના જવા નીકળી ગયો છું. આવી ગયું કારખાનું. હવે આપણે ટૂંક સમયમાં આવી જાય કારખાના. કારખાનું છે મારું, આ તમે જોઈ શકો છો. આ બધા મશીન, હજી કોઈ કારીગરો આવ્યા નથી. અને આ આપણું મશીન છે, તમે જોઈ શકો છો. જો આ આપણે અહીંયા કામે બેસીએ આપણા મશીને. આ બીજા ભાઈનું મશીન છે, શેઠનું. આ બારે એક ગાળો છે. આ આપણે જો મશીનને પગે પગે લાગી છે. અને હવે આપણે ચાલુ કરીશું હમણાં મશીન. તમે જોઈ શકો છો, આ બર ને એવું બધું માથે મેક્યું. હજી એક બીજા એક કટકા છે, એ કટકા લેશું. સર્જરી મતલબમાં એની સર્જરી કહેવાય. આપણે જે કટકા કટકા વાળો પેન્ટ આવે ને, એવડું બનાવીશું આપણે. જોઈજો તમે તો આ સિલાઈ ચાલુ કરીને એમણે સિલાઈ લાગી જાય. આજે એક સિલાઈ મારી, એક એની ઉપરની શોની સિલાઈ મારવાની. એ રીતના હવે ખોલ્યું, હવે એની માથે એક સિલાઈ મારીશ. આ જો હું તમને હવે બતાવું, તમે જોઈ શકો છો. આ જો બની ગયું આખું, નાના છોકરાની પેન્ટ છે આ. એ રીતના બધું અલગ અલગ ચેનલ વાઇઝ મારે કામ હાલતું હોય. ખિસ્સા પેલા સર્જરી જે મતલબ આવી રીતના કટકા બધા લગાડી દેવાના, પછી પાછા ખિસ્સા આગળના બનાવવાના, પછી પછી ચેન મેકવાની, પછી પાછળના ખિસ્સા બનાવવાના. ચેનલ વાઇઝ ચેનલ વાઇઝ કામ હાલતું હોય. તમને કેવો મિત્રો વિડીયો લાગ્યો, કેવો નહીં, કોમેન્ટ કરજો. આ જો આ આપણું મશીન છે, આ મેં વિડીયો બતાવ્યો ને એ આપણું મારું મશીન છે. જો મેં એ રીતના વિડીયો તમારી માટે ઉતાર્યો. જો આ બધા કટકા જે લગાડતો હતો ને એ ઉપરના કટકા લગાડતો હતો.
તમે જોઈ શકો છો ઉપરના કટકા, હેઠળના કટકા મેં કાલ જોડી દીધા. જો આ ઉપરના કટકા આવી રીતના બધું અલગ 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 હોય, પછી બનાવવાનું આખું પેન્ટ તૈયાર થાય, ચેનલ વાઇઝ ઉપર થાય. તમારે આખો આનો ન સમજ પડતી હોય તો કોમેન્ટ કરજો જરૂર તમને. જો આ જો સર્જરી, જો આ આવી રીતના કટકો લગાડતો હું જોઉં છું. જો સિલાઈ એટલે કોઈ ફોન પકડવાવાળું નથી, એટલે એવી રીતના વિડીયો થાય છે. કેમ કે સામે કોઈ ફોન પકડવાવાળું નથી, હું પોતે જ તે પકડીને આવી રીતના મેં તમારી માટે બનાવ્યો. મેં કીધું મિત્રો બધાને બતાવીને. તમે જોઈ શકો છો, જો આ રીતના અડધા સ્ટેપ પગવા સિલાઈ મારવાની. જો અડધા સ્ટેપ લઈ ગઈ, આ શો સિલાઈ મતલબમાં. તો દોરો કપાઈ ગયો. મારી પાસે ઓટો કટર મશીન છે, એની મેળે જ કપાઈ. આ પાણી ભરવા ડોલું બોલું લેન પાણી ભર્યું છે. આ તમે જોઈ શકો છો, પાણી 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 ભરી લેવું થોડું. તમે જોઈ શકો છો, આ ડોલ લઈને આખી ટાંકી પાણીની ભરવાની છે. મિત્રો, તમને કહેતો હતો ને પાણી ભરવાનું હતું, પાણીની ટાંકીને બધું ભરાઈ ગયું. જો ભરાઈ ગઈ પાણીની ટાંકી, ટબ ને એવું બધું ભરાઈ ગયું. હવે આપણે મિત્રો, તમને મારો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં જરૂર કોમેન્ટ કરજો. આ આપણે સહેજ નાનો એવો જ બનાવ્યો છે. મશીન બાબતે, સિલાઈ મશીન બાબતે જે પ્રશ્નો હોય એ મને જરૂર કોમેન્ટમાં કહેજો. અને નવા મિત્રો આપણો વ્લોગ જોતા હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જરૂર તમને આગળ મજા આવશે અને આપણે મશીનના તમને અવનવા વિડીયો જોવા મળી જશે આપણી ચેનલમાં. જરૂર કોમેન્ટ કરજો તમે બધા, બરાબર? હાલો, હવે આપણે મળીશું બીજા વ્લોગમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય, બાપા સીતારામ.